નમસ્કાર મિત્રો, સર્વે ખેડૂત ભાઈઓને જણાવવામાં આવે છે કે આવતીકાલે તારીખ છ અને મંગળવારના રોજથી હવામાન ખાતાની અતિ ભારે વરસાદની આગાહી હોવાથી માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ જાતનો ખેત પેદાશ માલ ઉતારવા દેવામાં આવશે નહીં. એટલે કે તારીખ છ, સાત અને આઠ ત્રણ દિવસ રજા રહેશે, મંગળવાર, બુધવાર અને ગુરુવાર. ત્યારબાદ તારીખ નવ ને શુક્રવારના રોજથી સવારે છ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી માર્કેટિંગ યાર્ડમાં માલ ઉતારવા દેવામાં આવશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેજો. આવતીકાલે તારીખ છ થી તારીખ આઠ સુધી માર્કેટિંગ યાર્ડમાં રજા રહેશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેજો. ત્યારબાદ તારીખ નવથી માર્કેટિંગ યાર્ડ ફરીવાર રાબેતા મુજબ શરૂ થઈ જશે.